સિહોર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયદીપસિંહ ગોહિલ તથા નગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા કિરણ ગેલડા, પૂર્વ શહેર પ્રમુખ ધીરુ ચૌહાણ તેમજ કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો દ્વારા સિહોર નગરપાલિકા ખાતે શહેરના વિવિધ વિભાગોને પાણી મળી રહે તે માટે રજૂઆત કરવામાં આવી હતી. તેમજ વર્ષ 2018થી વર્ષ 2023 દરમિયાન શહેરના લોકોને નિયમિત પાણી મળી રહે તે માટે શા પગલાં ભરવામાં આવ્યા અને તે સમય દરમિયાન ગુજરાત સરકારની કેટલી ગ્રાન્ટ આવી અને જતી રહી તે અંગે રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર. છેલ્લા 4-5 દિવસથી ભાજપના આગેવાનો પાણીની જે સમસ્યા છે એની માટે અવારનવાર ધારાસભ્યશ્રીને, મંત્રીશ્રીને રજૂઆત કરતા જોવા મળ્યા આપણને. પણ મારે એક અહીં ધ્યાન દોરવું જોઈએ કે ફેબ્રુઆરી 2018થી ફેબ્રુઆરી 2023 સુધી સિહોર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું સ્પષ્ટ બહુમતી શાસન દરમિયાન જ પણ ભાજપનું શાસન હતું. ત્યારે આ લોકોના હાથમાં સત્તા હોવા છતાંય સિહોરના લોકોને પૂરતું પાણી નથી આપી શક્યા, નિયમિત પાણી આપી નથી શક્યા અને ફિલ્ટર સાથેનું પાણી આપી નથી શક્યા. આ તો ચૂંટણી નજીક આવી છે એટલે કે સ્ટન્ટ દેખાડે છે કે ભાજપ લોકોને પાણી આપવા માટે કેટલી કેટલી પ્રયત્ન કરે છે, કેટલા કેટલી રજૂઆત કરે છે. પણ હકીકતમાં આપણે જોઈએ તો આ કોઈ એક પ્રોપોગેન્ડા છે ચલાવે છે અને આ બધું કામ થઈ જવાનું છે. અત્યારે આપણે સિહોરમાં જોઈએ તો સિહોરના દરેક વોર્ડ, સોસાયટીમાં, મોહલ્લામાં પાણીની સમસ્યા છે અને આના હિસાબે સિહોરના લોકો ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. જ્યાં જ્યાં જાય ત્યાં ભાજપનો જ કકળાટ જોવા મળે છે. આ લોકો આ વખતે સિહોરના લોકોએ મન પણ બનાવી લીધું એવું આપવી. ભાજપનો પણ એવો સર્વે કહે છે કે આપણે સિહોરમાં આ વખતે આપણી જે ગેરવહીવટ છે, આપણી શાસનની જે નિષ્ફળતા છે, ભ્રષ્ટાચાર છે, એના મુદ્દે આપણે એના લીધે આપણે હારી જવાના છીએ. એટલે જ આ વખતે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારો, દરેક ઉમેદવારો બદલાવા માંગે છે. ત્યારે આગેવાનોને અચાનક એવું સાંભળી આવે છે કે આપણે ભાઈ સિહોરના લોકોને પૂરું પાણી મળે એ માટે પણ રજૂઆત કરી. શાસક પક્ષ જ રજૂઆત કરવા જાય એ તો કેવું કહેવાય? જેના હાથમાં સત્તા છે એ લોકો ધારાસભ્યને રજૂઆત કરે, એના ફોટા વાયરલ થાય સોશિયલ મીડિયામાં, મંત્રીશ્રીને રજૂઆત કરે. અત્યારે જે 3-4 દિવસ પહેલા મંત્રીશ્રીને રજૂઆત કરી, એ જ રજૂઆત 2 વર્ષ પહેલા સિહોરના રેસ્ટ હાઉસમાં જ્યારે મંત્રીશ્રી આવ્યા ત્યારે સિહોરના આગેવાનો રજૂઆત કરી હતી. તો સિહોરના લોકોને આંખે પાટા બાંધવા જેવી વાત છે. 5 વર્ષના શાસનમાં, છેલ્લા 5 વર્ષના શાસનમાં કાંઈ સિહોર નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકો કાંઈ ઉગાડી શક્યા નથી. અને ત્યારે 5 વર્ષમાં જે શાસન કર્યું એના હિસાબે સિહોર શહેરમાં ભાજપ વિરુદ્ધનો માહોલ રચાણો અને એટલે જ તે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ન આપી.
લોકશાહીમાં લોકોની ચૂંટણી, લોકોની ચૂંટાયેલી સરકાર હોવી જોઈએ એવો અધિકાર પણ 2 વર્ષ સુધી આ ભારતીય જનતા પાર્ટીએ ઝૂંટવી લીધો છે. છેલ્લા 2 વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદાર પણ ખાસ કાંઈ ઉપાડી શક્યા નથી. વહીવટદારે સિહોર નગરપાલિકા કચેરીની એકવાર મુલાકાત લીધી એવું પણ બન્યું નથી. 2 વર્ષના સમયગાળા દરમિયાન સિહોરના લોકોની જે પ્રાથમિક જરૂરિયાત છે, રોડ, રસ્તા, ગટર, પાણી કે લાઇટ, એ કોઈ સુવિધા પ્રત્યે ધ્યાન દેવાનું નથી. ભારતીય જનતા પાર્ટીના શાસકો પર ભારે નારાજગી જોવા મળે છે અને આ વખતે એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હારી જશે, એટલે જ તે ઉપરથી એવી સૂચના આવી છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સજાગ થઈ જાય અને આવી બધી રજૂઆત કરે કે જેથી કરીને લોકોને એવું લાગે કે નહીં, ભાજપના આગેવાનો ખૂબ જ સક્રિય છે. પણ સિહોરની જનતા અને સિહોરના લોકો ખૂબ જ સમજદાર છે. આ વખતે મને એવું લાગી રહ્યું છે કે ભાજપનો સંપૂર્ણ રકાસ થવાનો છે, કારણ કે કોઈ પણ સમસ્યા હોય, આ ભાજપના શાસકોએ બિલકુલ આ ભારતીય જનતા પાર્ટી જે રજૂઆત કરે છે પાણી માટે, એ બાબતે અમે આજે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરીને છેલ્લા 2 વર્ષનું વહીવટદારનું શાસનના સમયગાળા દરમિયાન પાણી માટે શું પગલાં લેવાના, કેટલી ગ્રાન્ટ આવી, કેટલી વપરાણી અને ફેબ્રુઆરી 2018થી ફેબ્રુઆરી 2023 સુધી સિહોરના લોકોને પૂરતું પાણી મળે તે માટે શું પગલાં લેવાના, કેટલી ગ્રાન્ટ આવીને કેટલી વપરાણી, એની માટે અમે એક અરજી આપીને આ અરજીને આરટીઆઈ અંતર્ગત ગણીને જરૂરી ફી ભરીને નિયત સમય મર્યાદામાં અમને જવાબ આપે.